Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ઓગણીસ સપ્ટેમ્બર, હવામાનની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં આડત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો. પાંત્રીસ તાલુકામાં સૌથી વધુ બોટાદમાં અઢી ઇંચ જેવો હતો. બાકી સુરતના કામરેજમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, છોટાઉદેપુરના સંખેડામાં એક પોઈન્ટ પાંચ, બોટાદના બરવાળામાં એક પોઈન્ટ સત્તાવન. મિત્રો, એ સિવાય ધારી આજુબાજુના સારા વરસાદના સમાચાર હતા. બોટાદના ઘણા ગ્રામ્ય વિસ્તારમાં, અમુક વિષયના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના વાવડ હતા અને દ્વારકા બાજુ પણ ઝાપટા ચાલુ હતા એવો સમાચારો હતા કાલે. હવે શું અને આવનારા રાઉન્ડ જે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ છે તેની વાત કરીએ. હવે મિત્રો, અત્યારે દક્ષિણ મહારાષ્ટ્ર ઉપર એક યુએસસી છે. અત્યારનું બુલેટિન નથી જોયું, પણ ગઈકાલે ચાંદના બુલેટિનમાં અને બીજા બધા યુએસસી છે, પણ આપણને લાગુ નથી પડતા. અત્યારે અસ્થિરતા બે ચાર દિવસ છે ત્રેવીસ તારીખ સુધી. એમાં ઓલ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના પણ ઘણા ભાગ, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર વધારે, મધ્ય સૌરાષ્ટ્ર વધારે, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં થોડી ઓછી શક્યતા, પણ શક્યતા તો છે જ. ક્યાંક દોઢ બે ઇંચ સુધીના, અઢી ઇંચ સુધીના વરસાદ પડી શકે, છૂટા છવાયા હળવા મધ્યમ ઝાપટા પડી શકે. હવે મિત્રો, બંગાળની ખાડીમાં ચોવીસ તારીખે ફરી એક લો પ્રેશર બને છે. હવે આ લો પ્રેશરની મિત્રો વાત કરીએ તો તે ગુજરાત તરફ ટ્રેક છે અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલ અને દર અપડેટમાં ફરશે. પણ મિત્રો, તમે યાદ કરો, સત્યાવીસ છ એટલે કે જૂન મહિનાની સત્યાવીસ અઠ્યાવીસ, પછી જુલાઈ મહિનાની સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગસ્ટ મહિનાની સત્યાવીસ અઠ્યાવીસ, આ ત્રણ મહિના સતત સત્યાવીસ અઠ્યાવીસવાળા રાઉન્ડની ભારે અતિ ભારે વરસાદની આગાહીઓ હતી. છતાં તે ત્રણે ત્રણ મહિનામાં દરેક આગાહીઓ સત્યાવીસ અઠ્યાવીસમાં ખોટી પડી છે. ફરી પાછો આ સપ્ટેમ્બર મહિનાની સત્યાવીસ અઠ્યાવીસ તારીખ આવી. હવે આમાં આપણે જરૂરિયાત સૌરાષ્ટ્રવાળાને તો છે, ગુજરાત રિજન સુધી કદાચ સારો એવો વરસાદ આવશે, પણ સૌરાષ્ટ્ર માટે અત્યારે કેવું વહેલું ગણાય, પચાસ ટકા જેવી શક્યતા ગણાય. પણ તે સિસ્ટમ અત્યારે હાલની તકે મોડેલો મજબૂત એટલે કે ડિપ્રેશન સુધીની બતાવી રહ્યા છે યુરોપિયન મોડલ, અને દરરોજ ટ્રેક ફર્યા રાખે છે.
આજે થોડો નીચેથી લીધો છે. ગઈકાલે યુરોપિયન મોડલે પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છમાં પણ ચારો એવો રાઉન્ડ આવે એવું બતાવ્યું હતું. જ્યારે ચોમાસું વિદાયની રેખા હજી ભુજ સુધી છે, તે કાંઈ વધારે લંબાયણી નથી. એટલે એના પણ પારામીટરો હોય છે કે એન્ટી સાયક્લોન બન્યું પછી વોટર પેપર માથે ભેજ ઘટી જાય, તે વિસ્તારમાં ઘટી જ ગયો. સેટેલાઇટ ઇમેજ જોવો તો સળંગ પાંચ દિવસ વરસાદ ન થયો એટલે એને ડિક્લેર કર્યું. પણ અસ્થિરતાઓ છે અને જો મજબૂત સિસ્ટમ આવે તો એન્ટી સાયક્લોનને હટાવી દે અને ફરી પાછું તે અરબી સમુદ્રમાં એ સિસ્ટમ જાય છે અને કેટલી ટકે. જોકે આ વર્ષે અરબી સમુદ્રમાં અત્યારે સમય છે છતાં બની નથી અને જે કાંઈ બંગાળની ખાડીના યુએસસી કે સિસ્ટમો આવી તે અરબી સમુદ્રમાં એટલો નેગેટિવ રહ્યો કે ટકવા દીધી નથી, સિસ્ટમને મજબૂત બનવા દીધી નથી. જોકે એના વૈજ્ઞાનિક કારણો ઘણા હોય, પણ મારું એવું માનવું છે કે જ્યારે આપણે માવઠું થયું ત્યાર પછી વાવણી થઈ, ચૌદ જૂનથી ચાલુ થયો વરસાદ. આ જે કાંઈ માવઠું હતું એવું સ્ટ્રોંગ માવઠું આપણે જોયું નથી આપણે લાઈફમાં. એવું સ્ટ્રોંગ માવઠું ત્રણ મેથી ચાલુ થયું પંદર સત્તર મે સુધી. અને ત્યાર પછી મિત્રો સ્ટાર્ટિંગમાં જે આપણે પવનો નૈઋત્યના સ્પીડમાં હોવા જોઈએ ત્યારે નહોતા. પછી સતત આપણે જોયું ભાદરવો બેઠો ત્યાં સુધી તે નૈઋત્યના પવનો સ્પીડવાળા રહ્યા. એટલે આમાં હિન્દ મહાસાગરની થોડી નેગેટિવિટી પણ છે. જો વૈજ્ઞાનિક કારણ મુજબ જે કાંઈ છે એ પ્રશાંત મહાસાગર બાજુથી આવી અને બંગાળની ખાડીમાં આવીને સિસ્ટમ મળે છે, પણ અરબી સમુદ્રમાં ટકી નથી શકી. અને જે કાંઈ આપણે હિન્દ મહાસાગર કયો, પ્રશાંત મહાસાગર કયો, મહાસાગર તો એકનો એક જ હોય. એની સરહદો માણસોએ આપણે બનાવી છે કે અહીંથી ને અહીંયા સુધી આપણે ઇન્ડોનેશિયા અને મલેશિયા સુધી હિન્દ મહાસાગર કહેવાની, ઓલી બાજુ એનાથી પૂર્વ બાજુ પ્રશાંત મહાસાગર સુધી. એ અમેરિકા અને રશિયાને પણ લાગુ પડે, પણ આપણે એમાં કાંઈ પડવું નથી. પણ અને આ આપણે આગળ જોતા રહીશું દરરોજ અપડેટ, શું અપડેટમાં ફારફેર આવે છે. પણ ચમાવનાઓ પચાસ ટકા ગણાય. તમારે કોઈ શીંગના ખળા હાથે લેવું હોય તો તમારે ધ્યાન રાખવાનું રહેશે આ તારીખોમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસમાં. હજી આપણે લાંબી તારીખો નથી જોવી, કારણ કે દર મહિને આપણે ચેતરાણા છે. આ સતત ચોથો મહિનો છે, સતત આપણે એની ઉપર નજર રાખતા રહીશું. અને ભૂર પવનોની મિત્રો વાત કરીએ તો ભૂર પવનોની નોર્મલ તારીખ પાંચ ઓગસ્ટ હશે. ભૂર પવન પૂરેપૂરો બેસી જાય પછી ભલે તે પૂર્વનો થાય, દક્ષિણ પૂર્વનો થાય ને ફરી ભૂર પવન થાય ને એવું થાય. પણ એનું મેજોરિટી એવું હોય છે કે પાંચ ઓગસ્ટ પછી, અને આપણે અત્યારે ઓતરા નક્ષત્ર છે ને હાથિયા નક્ષત્ર પછી અડધો જાય પછી બે હતો હોય છે, પણ તે તારીખો ફિક્સ જ હોય છે. એટલે આ વર્ષે પણ એવું તો લાગે છે, પણ આ જે સિસ્ટમોને અત્યારે જે કાંઈ અસ્થિરતા બતાવી રહી તે જ આપણે જોવાની રહેશે મહત્ત્વની. જ્યાં પાણી નથી ત્યાં પાણી થાય એવો વરસાદ આવે તો સારું, બાકી હળવા મધ્યમથી કાંઈ આપણે ચાલે એમ નથી. જો કે સારો જ બતાવે છે રાઉન્ડ, પણ આ સતત ચોથો મહિનો છે એટલે શંકાસ્પદ ગણાય. છતાં આપણે દરરોજ અપડેટ જોતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.